વર પેણે પુલ્લ વેણે ઉંદરીમાં મીંડળે.
આ સોડા આવી આ સિંગ.
કાલનો દાયરામાં હતો.
સિંગ સોડા નાલ્યો. હે, કઈ ખાવું? બબલું બબલું?
શીંગ લઈ લે.
સિંગ આલ્યો.
ક્યાં છે? ક્યાં છે?
આ સોડા આલ્યો. સિંગ આપ દો તો મને. સિંગ આપ દો 10 રૂપિયા. હા હા, અહીંયા સાયો છે ને, અહીંયા ભાઈ આવો. હે? હું?
તડકો છે.
હા, આલ્યો. અહીંયા ને અહીંયા ભાઈ આવો મારે હારે. એ ભાઈ વેસ કીધું, એ કાકા વેસ કીધું. સિંગ ખાવી છે તો પછી સિંગ જ લેવાની હોય ને. અહીંયા ભાઈ આવો. શેઠ, ત્યાંથી મીક્યાથી તમે હવે આલ્યો આ સિંગ.
કાલનો દાયરામાં હતો.
સિંગ સોડા નાલ્યો 10 રૂપિયા.
ફુલકામાં હતો.
એવું છે?
દાયરામાં. એને તો કહે છે કલાકારમાં.
કલાકારમાં મેં નતા આવ્યા.
એલા કલાકાર હારા હતા લા.
હારા હતા?
હા.
શું વાત છે?
એક આયરની દીકરી હતી, બે આયરની દીકરી.
એ તો ખબર છે.
એ ક્યાં હતી કહી દઉં.
વીડિયો ને, હું તો વીડિયો ઉતારું. ઓલા વીડિયો ના ચેક કરે કે કેમેરા? તમે ખાલી જોવા આવ્યા હતા કે?
માંગવા ગયો બાપા.
એવું છે કે આજ તો ના છે તો ખરો પ્રોગ્રામ.
પૂરો થઈ ગયો.
અત્યારે ચાલુ થયો.
એ અત્યારે ઓલું છે એટલે પાટલા છે.
હા, તે પાટલા ચાલુ થાય, પબ્લિક બધી નાનો ભેગી થાય. આ સૌની બધી જાવે પબ્લિક. આ બધી પબ્લિક ના જ છે. ઇન્સ્ટાગ્રામમાં તમે ઝાઝા ગીત ગાતા યાર.
ક્યાં?
ઇન્સ્ટાગ્રામમાં. હે, પાછો એક ફેરી ગાઈ નાખો આપણે કોડીનાર વાળું.
વડ વર પેણે ફૂલ વેણે ને કોડીનારમાં મીંડળી બાજી રે, જાનુડીનો ઘાઘરો ફેર્યો રે. બસ.